ભૂકંપના આંચકાથી ધરતી ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. આ વખતે કેરેબિયન દેશોમાં ભૂકંપ આવ્યો છે. National Oceanic and Atmospheric Association અને યુએસજીએસે ભૂકંપની પુષ્ટિ કરી હોવાનું જણાવ્યું છે. ભૂકંપ કેમેન ટાપુઓના દક્ષિણ પશ્ચિમમાં કેરેબિયન સમુદ્રમાં આવ્યો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.6 હતી. કેરેબિયન સમુદ્રના કિનારે આવેલા દેશો હૈતી, મેક્સિકો, ક્યુબા, હોન્ડુરાસ, બેલીઝમાં ભૂકંપના આંચકા અનુભવાયા, જેના કારણે ત્યાં રહેતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. યુએસજીએસે જણાવ્યું હતું કે તેનું કેન્દ્રબિંદુ કેમેન ટાપુઓમાં જ્યોર્જ ટાઉનથી 130 માઇલ દક્ષિણ પશ્ચિમમાં 10 કિલોમીટરની ઊંડાઈએ હતું. ભૂકંપના થોડા સમય પછી પ્યુઅર્ટો રિકો અને વર્જિન ટાપુઓ માટે સુનામીની ચેતવણી જારી કરાઈ છે. આ બંને સ્થળો અમેરિકન ક્ષેત્રમાં આવે છે. ડોમિનિકન સરકારે પણ સુનામીની ચેતવણી જારી કરી છે. સુનામીની સ્થિતિમાં દરિયાકાંઠાની નજીકના લોકોને સુરક્ષિત સ્થળે જવા માટે વિનંતી કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.